છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહ તડવીની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાના રોજગાર ભરતી મેળો યોજાયો હતો. જિલ્લા રોજગાર કચેરી દ્વારા ધોરણ 8 પાસ, 10 પાસ, આઈટીઆઈ, 12 પાસ, ડિપ્લોમા તેમજ ગ્રેજ્યુએટ બીઈ જેવી લાયકાત ધરાવતા 18થી 35 વર્ષના સ્ત્રી પુરુષ ઉમેદવારો માટે સમસ્ત તડવી સમાજની વાડી, સંખેડા, છોટાઉદેપુર ખાતે જિલ્લા કક્ષાનો રોજગાર ભરતી મેળો સંખેડા તાલુકાના ધારાસભ્ય અભયસિંહ તડવીના અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં છોટાઉદેપુર, વડોદરા, પંચમહાલ અને અમદાવાદ જિલ્લાના 16 જેટલા નોકરીદાતા દ્વારા 800થી વધુ ટેકનિકલ અને નોન ટેકનિકલ જગ્યા માટે ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા હતા. ધારાસભ્યએ ઉપસ્થિત ઉમેદવારને પ્રોત્સાહિત કર્યા હતા. તો આ કાર્યક્રમમાં જિલ્લા રોજગાર અધિકારી અલ્પેશ ચૌહાણ, રોજગાર કચેરીના સ્ટાફ તથા કાઉન્સેલર દ્વારા ઉમેદવારોને ફ્રી વોકેશનલ તાલીમ કોર્સ, અગ્નિવીર તથા સંરક્ષણ ક્ષેત્રે કારકિર્દી બનાવવા માંગતા ઉમેદવારો માટેની ફ્રી નિવાસી તાલીમ યોજના, અનુબંધમ અને એનસીએસ પોર્ટલ, વિદેશી રોજગાર શિક્ષણ અંગે તેમજ સ્વરોજગાર લોન સહાય યોજના અંગે વિસ્તૃત માર્ગદર્શન આપ્યું હતું. તો ભરતી મેળામાં 632 ઉમેદવારો હાજર રહ્યા હતા, જેમાંથી 303 ઉમેદવારોની પ્રાથમિક પસંદગી કરવામાં આવી હતી, તેમજ 300 જેટલા ઉમેદવારોને અનુબંધમ નામ નોંધણી કરવામાં આવી હતી. તો સાથે 27 જેટલા ઉમેદવારોએ ફ્રી નિવાસી તાલીમ માટે ફોર્મ ભર્યા હતા. તો આ કાર્યક્રમમાં સંખેડા તાલુકા પંચાયતના પ્રમુખ દીપિકાબેન તડવી, પૂર્વ પ્રમુખ સંજયભાઈ દેસાઈ, સરપંચ નીતિનભાઈ શાહ તેમજ આઈટીઆઈ પ્રિન્સિપાલ મનોજભાઈ રાઠવા ઉપસ્થિત રહ્યા હતા.
આજે છોટાઉદેપુર જિલ્લામાં શ્રમ રોજગાર વિભાગ તરફથી રોજગાર મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને અમારા રોજગાર અધિકારી શ્રી ચૌહાણ સાહેબ એમના માર્ગદર્શન હેઠળ લગભગ આજે 800 જેટલા રોજગાર લોકોને રોજગારી આપવાની છે. લગભગ 14 જેટલી કંપનીઓ વિવિધ પ્રકારની અહીંયા આવી છે. એમને એમનો બાયોડેટા પણ આપ્યો છે અને કેટલાક વખતથી આ વિષય મારા મનમાં હતો અને અમારા મંત્રીશ્રી આપણા બલવંતસિંહ રાજપૂત સાહેબને આ અંગે મેં રજૂઆત કરેલી અને તે અનુસંધાને એમને નીચેથી કર્મચારીઓને જાણ કરી અને આજે સંખેડા તડવી સમાજની વાડી ખાતે લગભગ બધા જ રોજગારી વાંછુકો બધા આવ્યા છે, બહેનો પણ છે અને બધાને મારી વિનંતી છે કે આજે શાંતિથી અહીંયા બધે પોતપોતાનું પ્રેઝન્ટેશન, બાયોડેટા આપે અને શાંતિથી કામ કરે. મને એટલો આનંદ છે કે મારી સંખેડા વિધાનસભામાં ચૌહાણ સાહેબે મને ખૂબ સારો સહકાર આપ્યો છે. એ તબક્કે સૌનો હું આભાર માનું છું. ભારત માતા કી જય.
સઈદ સોમરા સાથે CN24 news, Chhota Udepur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.